નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિનો પરિચય કરાવવા જઈ રહ્યો છું, જે ઔષધિ ઉનાળાની અંદર જે લોકોને ગરમી થાય છે, શરીરમાં ઝીણી ઝીણી ફોલ્લીઓ થાય છે અથવા ક્યાંક આપણે હાથ ઉપર ખણીએ કે તરત જ લાલ લાલ થઈ જાય છે, અથવા ઘણા લોકોને ઉનાળાની અંદર એલર્જી થાય છે, પેટમાં બળતરા થાય છે, અમુક લોકોને વારંવાર પેશાબ જવું પડે છે અને પેશાબમાં બળતરા થાય છે, અને ખાસ તો જે લોકોને ઢીંચણમાં વા આવે છે, શરીરમાં કોઈપણ જગ્યાએ વા આવે છે અથવા પેટની અંદર ગેસ થઈ જાય છે, અવળો ગેસ થાય છે, તો એની અંદર અદ્ભુત પરિણામ આપે છે. તો આ વનસ્પતિનો ઉપયોગ આપણે ક્યારે કરવો અને કેવી રીતે કરવો અને કઈ કઈ સાવધાની રાખવાની છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. આ વનસ્પતિનું નામ છે વડ. જી હા મિત્રો, તો વડની વડવાઈ ક્યારે કામ આવે છે, વડની છાલ કેવી રીતે ઉપયોગ કરવાનો છે, વડના કૂણા પાનનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે અને વડની જ્યારે કૂંપણો ફૂટે છે નાની નાની તો એનો પણ ક્યારે અને કયા રોગની અંદર અદ્ભુત પરિણામ આપે છે એ પણ આપણે જાણીએ. તો જે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે, પેટ ભારે ભારે લાગે છે અને જે લોકોને ઢીંચણમાં વા આવે છે કે પગમાં સોજા આવે છે, એ લોકોએ જે રીતે આપણે આકડાના પાનનો ઉપયોગ કરીએ છીએ એ રીતે તલનું તેલ કે સિંગ તેલ હોય એ પાન ઉપર લગાવી અને તવીની અંદર થોડાક ધીમા ગેસે ધીમા ગેસે તવીની અંદર એ શેકી દેવાના અને એ પાન પેટ ઉપર લગાવી દેવામાં આવે અથવા પગ ઉપર, ઢીંચણ ઉપર જ્યાં તમને વા આવતો હોય, દુખાવો થતો હોય વાનો, એ જગ્યાએ જો લગાવવામાં આવે તો ખૂબ અદ્ભુત પરિણામ આપે છે. અને જે લોકોને પેટમાં બળતરા થાય છે કે ડાયાબિટીસના કારણે વારંવાર પેશાબ જવું પડે છે અને પેશાબમાં બળતરા થાય છે કે ચામડીના કોઈ રોગ થાય છે કે ઝીણી ઝીણી ફોલ્લીઓ થઈ જાય છે, તો એ લોકોએ એ લોકોએ વડની જે છાલ આવે છે એ છાલનો ટુકડો લેવાનો અને એક લીટર પાણીની અંદર એ છાલના ટુકડાને ધોઈ સાફ કરી અને એની અંદર નાખી દેવાનો અને પાણીને ઉકાળવાનું. પચાસ ટકા પાણી રહી જાય પછી પચાસથી સો એમએલ માત્ર પાણી આપણે લેવાનું છે, વધારે પાણીનો ઉપયોગ કરવાનો નથી. પચાસથી સો એમએલ પાણી એ જમવાના બે કલાક પછી અથવા જમવાના એક કલાક પહેલાં અથવા સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તરત જો લેવામાં આવે તો એ ખૂબ ફાયદાકારક થાય છે. પણ આનો વધારે સમય સુધી ઉપયોગ કરવાનો નથી. તો આ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. પછી એના જે કૂણા પાન આવે છે એ કૂણા પાન છે એ કૂણા પાનનો પણ તમે જો એક કૂણું પાન દરરોજ ચાવી ચાવીને ખાઈ જવામાં આવે તો પણ પેટના જે રોગ થાય છે કે પેટની અંદર જે ગરમી થાય છે, ઉનાળામાં લૂ લાગવાનો કે ગરમી નીકળવાનો કે ચામડીના રોગ થવાનો જે પ્રશ્ન છે એની અંદર અદ્ભુત ફાયદો થાય છે. અને જે જગ્યાએ આપણને વાગે છે અને લોહી આવે છે કે છોલાઈ ગયું અને લોહી આવ્યું હોય તો એ જગ્યાએ તમે જો આના પાનનો રસ લગાવી દેવામાં આવે તો એ લોહી નીકળતું બંધ થઈ જાય છે. અને એનું પાન તોડીએ ત્યારે જે દૂધ આવે છે એ દૂધનો પણ જો તમે ચામડીના જે રોગ થાય છે, ઝીણી ઝીણી ફૂલીઓ થાય છે, એના ઉપર જો લગાવવામાં આવે તો પણ અદ્ભુત ફાયદાકારક થાય છે. અને વડના જે પાન છે એ ત્રણથી ચાર પાન લઈ પાણીની અંદર નાખી ધીમા તાપે પાણીને ઉકાળવાનું અને પચાસ ટકા પાણી બચે પછી એ પાણીનો પણ તમે જો પચાસથી સો એમએલ ઉપયોગ કરો તો પણ તમને શરીરમાં જે ગરમી થાય છે, ઝીણી ઝીણી ફોલીઓ થાય છે, એલર્જી થાય છે, એ તમામ પ્રકારની સમસ્યાઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. પણ હા મિત્રો, તમને કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે કોઈ લાંબા ગાળાની બીમારી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.